કાર્તિક શુક્લ પ્રબોધિની એકાદશી કથા। નારદજી પૂછે છે, હે પિતામહ બ્રહ્મા, તમે મને પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય કહો. બ્રહ્મા કહે, મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, સારી બુદ્ધિવાળાઓના પાપોને હરનારું, પુણ્ય વધારનારું અને મુક્તિને આપનારું એવું આ પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. હે વિપ્રના ઇન્દ્ર નારદ, પાપને હરનારી તથા હરિ ભગવાનને જગાડનારી કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની એકાદશી જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી જ પૃથ્વી ઉપર ભગીરથ રાજાએ આણેલા ગંગાજી ગર્જના કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની નામની વિષ્ણુની તિથિ જ્યાં સુધી આવી નથી ત્યાં સુધી આ પૃથ્વી પર સમુદ્રથી માંડી સરોવર સુધીના તીર્થો ગર્જના કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીને દિવસે જે લોકો ઉપવાસ કરે છે તે લોકો હજારો અશ્વમેધ અને સેંકડો રાજસૂય યજ્ઞોના ફળને પામે છે. નારદજી પૂછવા લાગ્યા, હે પિતામહ બ્રહ્મા, એકટાણું ભોજન કરવાથી શું પુણ્ય થાય છે? નકદ ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. બ્રહ્મા બોલ્યા, હે નારદજી, એકટાણું જમવાથી એક જન્મની અંદરનું એકઠું થયેલું પાપ નાશ પામે છે. નકદ ભોજન કરવાથી બે જન્મની અંદરનું એકઠું થયેલું પાપ નાશ પામે છે અને ઉપવાસ કરવાથી સાત જન્મમાં એકઠું થયેલું પાપ નાશ પામે છે. હરિ ભગવાનને જગાડનારી એવી આ પ્રબોધિની એકાદશીની તિથિ જે દુર્લભ હોય, જે નહીં પમાય એવું હોય તથા જે નહીં ઈચ્છેલું હોય તે સર્વ ઈચ્છિત વસ્તુને આપે છે. પાપને હરનારી એવી આ પ્રબોધિની એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી મેરુ અને મંદર પર્વતના જેવડા ઉગ્ર પાપો પણ બળી જાય છે. પ્રબોધિની એકાદશીના જાગરણ માત્રથી હજારો પૂર્વે જન્મને વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા કર્યા છે તે પાપો કપાસના ડગલાની પેઠે બળી જાય છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, જે મનુષ્ય સ્વભાવથી પ્રબોધિની એકાદશીનો ઉપવાસ વિધિ પ્રમાણે કરે છે તે કહ્યા પ્રમાણે ફળને પામે છે. હે ઉત્તમ મુનિઓમાં શ્રેષ્ઠ, જે નર જે પ્રમાણે વિધિ બતાવ્યો હોય તે વિધિ પ્રમાણે જો થોડુંક પણ પુણ્ય કરે તો તે પુણ્ય મેરુ પર્વતના જેટલું થાય છે. હે નારદજી, જે નર વિધિ વગરનું મેરુ જેટલું સારું કર્મ કરે છે તો પણ તે સારા સુકૃતથી અણુ જેટલા ધર્મના ફળને પણ પામતો નથી. જે મનુષ્યો મનની વૃત્તિથી અમે prabodhiniekadashi કરીશું એવો વિચાર કરે છે તે મનુષ્યના સો પૂર્વના જન્મના પાપો લય પામે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું જાગરણ કરે છે તે મનુષ્યના થઈ ગયેલા, હાલમાં થતા અને હવે પછી થનારા દસ હજાર કુલોને તે જ વખતે વિષ્ણુ ભગવાન પોતાના વિષ્ણુલોકમાં લઈ જાય છે. વળી આ પ્રબોધિની એકાદશીના જાગરણથી પૂર્વના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નર્કના દુઃખોમાંથી મુક્ત થયેલા, હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓ વિષ્ણુના લોકમાં વસે છે. હે નારદ મુનિ, જે મનુષ્ય બ્રહ્મહત્યાદિક ઘોર પાપ કરીને પછી જો પ્રબોધિની એકાદશીને દિવસે જાગરણ કરે છે તો તે મનુષ્યના સર્વ પાપો ધોવાઈ જાય છે.
બ્રાહ્મણો અશ્વમેધાદિક યજ્ઞો કરીને જેટલું ફળ મેળવે છે તેટલું જ ફળ પ્રબોધિની એકાદશીના જાગરણથી મેળવે છે. વિષ્ણુને દિવસે જાગરણ કર્યાથી જેટલું ફળ પામે છે તેટલું ફળ સર્વ તીર્થોમાં નાહીને પછી ગાયો, સોનું અને પૃથ્વી આપે તો પણ પમાતું નથી. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદજી, જે મનુષ્યે કાર્તિક માસને વિશે એકાદશી કરેલી છે તે જ મનુષ્ય પુણ્યવાન છે અને કુટુંબને પવિત્ર કરનારો છે. ઘરમાં ત્રણ લોકમાં જે કોઈ પણ તીર્થો છે તે સર્વ રહે છે. માટે સર્વ કૃત્યોનો ત્યાગ કરીને હાથમાં ચક્ર ધરનારા વિષ્ણુની પ્રસન્નતા સારું હરિને જગાડનારી એવી કાર્તિક માસમાં શુક્લ પક્ષની પ્રબોધિની નામની રમ્ય એકાદશીને દિવસે ઉપવાસ કરવો. તે પ્રબોધિની એકાદશીને દિવસે જે ઉપવાસ કરે છે તે જ રાજા, તે જ યોગી, તે તપસ્વી અને ઇન્દ્રિયોને જીતનારો તે જ છે. કેમ કે આ પ્રબોધિની એકાદશી વિષ્ણુને પ્યારી છે અને ઉત્તમ ધર્મને આપનારી છે. એકવાર જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરે છે તે માણસ જરૂર મોક્ષ પામે છે. વળી આ પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરનારો પુનર્જન્મ ધરતો નથી. જે મનુષ્ય કર્મથી, મનથી અને વાણીથી જે પાપ ભેગું કર્યું હોય તે પાપને જો તે પ્રબોધિની એકાદશીને દિવસે જાગરણ કરે છે તો ગાયના પતિ શ્રીકૃષ્ણ ભગવાન નાશ કરે છે. હે વત્સ, જે મનુષ્ય વિષ્ણુને ઉદ્દેશીને પ્રબોધિની એકાદશીને દિવસે સ્નાન, દાન, જપ, હોમાદિ જે કંઈ કરે છે તે સર્વક્ષય રહિત થાય છે. આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય દેવોના ઈષ્ટ એવા શ્રીકૃષ્ણ પરમાત્માને પ્રસન્ન કરી સર્વ દિશાઓને શોભાવતો વડો વિષ્ણુના ઘરમાં જાય છે.
હે મુનિ, પ્રબોધિની એકાદશીને દિવસે જો વિષ્ણુ ભગવાનની પૂજા કરી હોય તો વિષ્ણુ ભગવાન બાળપણમાં, જુવાનીમાં અને વૃદ્ધપણામાં તથા ગમે તે જન્મમાં કરેલું થોડું અથવા ઘણું પાપ હોય તો પણ તે પાપનો નાશ કરે છે. ચંદ્ર અને સૂર્યના ગ્રહણને વિશે જે ફળ કહેલું છે તેથી હજાર ગણું ફળ પ્રબોધિની એકાદશીના જાગરણનું કહેલું છે. જન્મથી માંડીને નરને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સદરુ પુણ્ય કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશી ન કરવાથી વૃથા થાય છે. હે નારદજી, જે નર કાર્તિક માસને વિશે વિષ્ણુનો નિયમ ન પાળતા એમને એમ કાર્તિક માસને ગુમાવે છે તે નરજન્મની અંદર મેળવેલા પુણ્યના ફળને પામતો નથી. એટલા માટે હે વિપ્રોના ઇન્દ્ર, તમારે સર્વ કામનાઓના ફળને દેનારા દેવોના દેવ એવા વિષ્ણુની સર્વ પ્રયત્નથી ઉપાસના કરવી.
હે વત્સ, વિષ્ણુ ભક્તિમાં તત્પર એવો જે નર કાર્તિક માસને વિશે પારકું અન્ન ખાતો નથી તે નર અવશ્ય નક્કી ચંદ્રાયણના ફળને પામે છે.
હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે શાસ્ત્રની કથાઓના કહેવાથી મધુ દૈત્યને મારનારા વિષ્ણુ ભગવાન જેવા પ્રસન્ન થાય છે, તેવા પ્રસન્ન યજ્ઞોથી કે દાનથી પણ થતા નથી.
કાર્તિક માસને વિશે જે મનુષ્ય સારી રીતે ધ્યાન આપીને વિષ્ણુની કથા કરે છે તથા જેઓ સારી રીતે ધ્યાન આપીને એક શ્લોક સાંભળે છે, તે મનુષ્ય સો ગાય દેવાના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કાર્તિક માસને વિશે જે મનુષ્ય પોતાના કલ્યાણ સારું કે લોભની બુદ્ધિથી પણ હરિની કથા કરે છે, તે મનુષ્ય પોતાના સો કુળને તારે છે. જે મનુષ્ય નિયમથી વિષ્ણુની કથા સાંભળે છે તેમ કાર્તિક માસને વિશે જો વધારે કથા સાંભળે છે તો તે મનુષ્ય હજારો ગાયો દીધાના ફળને પામે છે. હે મુનિ, જે મનુષ્ય વિષ્ણુ ભગવાનના જાગવાના દિવસે એટલે પ્રબોધિની એકાદશીને દિવસે હરિની કથા કરે છે તે મનુષ્ય સાત દ્વીપવાળી પૃથ્વીના દાનના ફળને પામે છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ, જે મનુષ્યો વિષ્ણુ ભગવાનની કથા સાંભળીને પછી કથા કહેનારની પોતાની શકિત પ્રમાણે પૂજા કરે છે તે મનુષ્યોને વિષ્ણુનો સનાતન લોક મળે છે. આવી રીતનું બ્રહ્માનું વચન સાંભળીને નારદજી પૂછવા લાગ્યા. નારદજી પૂછે છે, હે દેવતાઓમાં ઉત્તમ, હે સ્વામી, મને આ પ્રબોધિની એકાદશીનું વિધાન કહો. હે ભગવન, વળી આ પ્રબોધિની એકાદશીના કરવાથી જેવા પ્રકારનું ફળ પ્રાપ્ત થતું હોય તે પણ મને કહો. આવી રીતના નારદજીના વચન સાંભળીને બ્રહ્મા વચન બોલ્યા. બ્રહ્મા કહે છે, હે દ્વિજોમાં ઉત્તમ એવા નારદજી, બે ઘડી રાત હોય ત્યારે ઉઠીને આ પ્રબોધિની એકાદશીને દિવસે પ્રથમ દાંતણ કરી લેવું. ત્યારબાદ નદી, તળાવ, કૂવા, વાવ કે ઘરે સ્નાન કરીને પછી નિયમ લેવા સારું. હે મોટા ભાગ્યવાળા નારદજી, આ મંત્ર ભણવો. હે અવિનાશી અને કમળના સરખા નેત્રવાળા, હું આ પ્રબોધિની એકાદશીને દિવસે ભૂખ્યો રહીને બીજે દિવસે જમીશ, માટે મારા શરણરૂપ થાઓ. આ નિયમ લઈ દેવોના પણ દેવ એવા ચક્રવાળા વિષ્ણુ ભગવાનને ભકિતથી પૂજીને પછી પ્રસન્ન મનવાળાએ ઉપવાસ કરવો. હે નારદ મુનિ, રાત્રે દેવોના દેવ એવા વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરતી વખતે ગીત ગાવા, નાચવું, બજાવવું અને કૃષ્ણ કથા કરવી. કાર્તિક માસને વિશે વિષ્ણુ ભગવાનને દિવસે એટલે પ્રબોધિની એકાદશીના જાગરણને દિવસે બહુ પુષ્પોથી, બહુ ફળોથી, કપૂરથી, અગરચંદનથી અને કેસરથી હરિભગવાનની પૂજા કરવી. વિષ્ણુનો દિવસ એટલે પ્રબોધિની એકાદશીનો દિવસ આવે તે દિવસે ધન વાપરવામાં લુચ્ચાઈ ન કરતા પ્રબોધિની એકાદશીને દિવસે ભકિતથી જુદી જુદી જાતના ઉત્તમ ફળો સાથે વિષ્ણુ ભગવાનને શંખનું જળ લઈને અર્ઘ્ય દેવું. સર્વ તીર્થોમાં નાહવાથી અને દાન દેવાથી જે ફળ થાય છે તે જ ફળ વિષ્ણુ ભગવાનના એટલે પ્રબોધિની એકાદશીના જાગરણને દિવસે અર્ઘ્ય દેવાથી કરોડગણું ફળ થાય છે. જે મનુષ્ય અગથિયાના ફૂલોથી દેવ એવા વિષ્ણુને પૂજે છે તેની આગળ દેવોના રાજા ઇન્દ્ર પણ બે હાથ જોડીને ઊભા રહે છે.
હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, વિષ્ણુ ભગવાનને અગથિયાના ફૂલો ચઢાવવાથી શોભાયમાન જે ફળ આપે છે તે ફળ તપ વડે કરીને પ્રસન્ન થયેલા વિષ્ણુ આપતા નથી. હે નારદજી, કાર્તિક માસને વિશે જે મનુષ્યો મોટી ભકિતથી બીલીના પાંદડાઓ વડે કૃષ્ણ ભગવાનને પૂજે છે તે મનુષ્યોને હું મુક્તિ આપું છું. કાર્તિક માસને વિશે જે મનુષ્યો તુલસીદલથી અને તુલસીના માંજરોથી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યોના દસ હજાર જન્મના એકઠા થયેલા પાપો બળી જાય છે. જોયેલી, રસસ્પર્શ કરેલી, સંભારેલી, કીર્તિ કરેલી, નમન કરાયેલી, સ્તુતિ કરાયેલી, વાવેલી, પાણી પાયેલી તથા નિત્ય પૂજન કરેલી તુલસી કલ્યાણ કરનારી છે. માટે કાર્તિક માસને વિશે ઉપર કહ્યા પ્રમાણે નવ પ્રકારે જેઓએ ભક્તિથી તુલસીને સેવેલી છે તેઓ વિષ્ણુ લોકમાં હજારો કોટી યુગો સુધી વસે છે. જે મનુષ્યોએ પૃથ્વીતળને વિશે વાવેલી તુલસી જેમ વૃદ્ધિ પામે છે તેમ તેઓના કુળમાં જેઓ થઈ ગયા છે, જેઓ થાય છે અને થશે, તેઓનો વાસ હજારો યુગ સુધી હરિના મંદિરમાં થાય છે. જેઓ કદમના ફૂલોથી વિષ્ણુ દેવતાને પૂજે છે તેઓને હાથમાં ચક્ર ધરનારા વિષ્ણુની પ્રસન્નતાથી યમનું સ્થાન મળતું નથી. હે વિપ્ર, કદમના પુષ્પ જોઈને જ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે, ત્યારે કદમના પુષ્પને લીધે પૂજવાથી સર્વ ઈચ્છાને દેનારા હરિભગવાન પ્રસન્ન થાય તે બાબત પાછી વારવાર શું કહેવી? કાર્તિક માસને વિશે જે મનુષ્ય ઉત્તમ ભક્તિ વડે આસોપાલવના ફૂલોથી ગરુડની ધ્વજાવાળા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે જરૂર મુક્તિને સેવનારો થાય છે. જે મનુષ્યો બોરસલી અને આસોપાલવના ફૂલોથી જગતના પતિ વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે મનુષ્યો જ્યાં સુધી ચંદ્ર અને સૂર્ય પૃથ્વી પર તપતા હશે ત્યાં સુધી શોકથી રહિત થશે. હે વિપ્રોના ઇન્દ્ર નારદજી, જે મનુષ્યો હંમેશા ધોળા અને કાળા કરવીરના ફૂલોથી જગતનાથ વિષ્ણુને પૂજે છે તેઓના પર વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. જે નરો વિષ્ણુ ભગવાનને આંબાનો મોર ચડાવે છે તે મનુષ્યો મોટા ભાગ્યવાળા થઈને કરોડ ગાય દીધાના ફળને ભોગવનારા થાય છે. જે મનુષ્ય ધ્રોના કોટાઓથી તે વખતે વિષ્ણુની પૂજા કરે છે તે મનુષ્ય સારી રીતે સો ગણા પૂજાના ફળને પામે છે. હે નારદજી, જે મનુષ્યો ખીજડા શમીના પાનોથી સુખને દેનારા વિષ્ણુ દેવની પૂજા કરે છે તે મનુષ્યોએ મોટો ભયંકર એવો યમનો માર્ગ ઓળંગ્યો છે. જે મનુષ્યો વર્ષાકાળને વિશે ચંપામાં થયેલા પુષ્પોથી દેવોના ઈશ્વર એવા વિષ્ણુને પૂજે છે તે મનુષ્યો સંસારમાં ફરીને ભટકતા નથી, અર્થાત સંસારમાં ફરીને જન્મતા નથી. જે મનુષ્યો વિષ્ણુ ભગવાનને સોનેરી કેવડાનું ફૂલ ચડાવે છે તેઓના કરોડ જન્મના એકઠા થયેલા પાપોને ગરુડની ધ્વજાવાળા વિષ્ણુ બાળી નાખે છે. જે મનુષ્ય જગતના નાથ વિષ્ણુની ઉપર કેસરના જેવા રાતા વર્ણવાળી શતપત્રીના ફૂલો અર્પે છે તે મનુષ્ય શ્વેત દ્વીપના સ્થાનમાં વસે છે.
હે બ્રાહ્મણ, આ પ્રમાણે નરોએ ભોગ તથા મોક્ષને દેનારા વિષ્ણુને રાત્રિને વિશે પૂજી સવારના પહોરના ઉઠી જળવાળી નદીએ જઈ તેમાં નાહી જપ કરી દિવસના પ્રથમ ભાગની ક્રિયાઓ કરી ઘેર જઈને વિષ્ણુ ભગવાનને વિધિ પ્રમાણે પૂજવા. સારી બુદ્ધિવાળાએ વ્રતને સમાપ્ત કરવા સારું બ્રાહ્મણોને જમાડીને ભક્તિવાળા મનથી સુંદર વચન વડે તેઓની પાસે ક્ષમા માંગવી. પછી ભોજન અને વસ્ત્ર વગેરેથી ગુરુની પૂજા કરીને પછી ગુરુને જેના હાથમાં ચક્ર છે એવા વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા સારું દક્ષિણા સાથે ગાય દેવી. બ્રાહ્મણોને પ્રયત્નથી ભૂરીસી ઘણી દક્ષિણા દઈને પછી બ્રાહ્મણની આગળ બોલવું કે હું નિયમ છોડું છું. એ રીતે કહીને પ્રયત્નથી નિયમ છોડવો. હવે નિયમ છોડવો તે વખતે પોતાની શક્તિ પ્રમાણે દ્વિજોને દક્ષિણા દઈને નકદ ભોજન કરનારા માણસે સારા બ્રાહ્મણોને જમાડવા. અયાચિત વ્રતવાળાએ સોના સાથે બળદ આપવો. જે મનુષ્ય માંસને ન ખાતો હોય તે મનુષ્યે દક્ષિણા સાથે ગાય આપવી. આમળાથી સ્નાન કરનારાએ દહીં તથા મધ દેવું. હે રાજા, ફૂલોના નિયમ લેનારાએ ફળનું દાન આપવું. હે રાજા, તેલનો નિયમ લેનારાએ ઘીનું દાન આપવું, ઘીનો નિયમ લેનારાએ દૂધ આપવું અને ધાન્યનો નિયમ લેનારાએ શાળના ચોખા આપવા. પૃથ્વી પર શયન કરનારાએ તલાઈ તથા સરસામાન સાથે શૈયા આપવી. પાંદડામાં જમનારા નરે ઘીનું ભરેલું ઠામ દેવું. મૌન વ્રત ધરનારાએ ઘંટ તથા સોના સાથે તલ દેવા. પંચકેશ ધારણ કરનારા ડાહ્યા પુરુષે અરીસો દેવો. પગરખા ન પહેરવાનો નિયમ લેનારાએ પગરખા આપવા. મીઠાનો નિયમ લેનારાએ સાકરનું દાન દેવું. જે જે મનુષ્ય હંમેશા વિષ્ણુના મંદિરમાં કે દેવ મંદિરમાં દીવો કરતો હોય તે મનુષ્ય વ્રતની સમાપ્તિના કારણમાં વિષ્ણુના ભકતને ઘી તથા વાટ સાથે ત્રાંબાના અથવા સોનાના કોડિયામાં દીવો કરીને પછી તે સોનાનું કે ત્રાંબાનું કોડિયું આપી દેવું. જે મનુષ્ય એકાંતરે ઉપવાસ કરતો હોય તે મનુષ્ય વસ્ત્ર, સુવર્ણ અને અલંકાર સાથે સુંદર આઠ ઘડા આપવા. હે નરોના પતિ, જો કહ્યા પ્રમાણે કરવાની શકિત ન હોય તો બ્રાહ્મણનું વચન જ સંપૂર્ણ વ્રતની સિદ્ધિને દેનારું છે. માટે બ્રાહ્મણને નમી વ્રત પૂરું થયાની રજા માગવી, પછી તેને રજા આપીને પછી પોતે જમવું. ચાર માસ સુધી જે વસ્તુનો ત્યાગ કર્યો હોય તે વસ્તુની સમાપ્તિ કરવી, અર્થાત ચાર માસ પૂરા થયા પછી તે વસ્તુને ખાવા માંડવી. હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે જે આ પ્રબોધિની એકાદશીનું વ્રત આચરે છે તે અનંત ફળને પામીને હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, તે છેવટે વસુદેવના પુત્ર એવા શ્રીકૃષ્ણના નગરમાં જાય છે. હે યુધિષ્ઠિર રાજા, આ રીતે જે મનુષ્ય નિર્વિઘ્ને ચાતુર્માસનું વ્રત સંપૂર્ણ કરે છે તે મનુષ્ય કૃતકૃત્ય થઈને મોક્ષ પામે છે.
હે પૃથ્વીને પાળનારા યુધિષ્ઠિર રાજા, આ રીતે કરવાથી આ ચાતુર્માસનું વ્રત પરિપૂર્ણ થાય છે. હવે આ ચાતુર્માસનું વ્રત કરવામાં જો થોડી પણ ખામી આવી હોય તો તે માણસ આંધળો અને કોઢિયો થાય છે. અહો, તે મને જે પૂછ્યું તે સર્વ મેં તને કહ્યું. વળી આ પ્રબોધિની એકાદશીની કથાનો પાઠ કરવાથી અને તે કથાને સાંભળવાથી જ હજાર ગાયો દીધાનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે સ્કંદ પુરાણને વિશે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ.